જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અને નવા એક બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત કરું છું. જો રાત્રે તો થઈ ગયું હતું મોડું અને અત્યારે અમે ઉઠ્યો છું થોડો મોડો, દીવાબત્તી કરી. અમને જો છોકરો હાય દોસ્તો કરે છે. હાર્દિક, રમણ કાકા આવી ગયા છે પૈસા લેવા. જો રમણ કાકો બ્લોગમાં આવી ગયો. આ તો પૈસા લેવા આવ્યા છે અમારે ઘેર, પૈસા લેવા આવી જઈ રોજ.
વીડિયા એ સહીમાં પૈસા આલો પાંચસો.
જો પૈસા માગ્યા ને સહીમાં પણ ગાઈસ રોજ પૈસા લેવા આવી જઈશ. પૈસા આલી દીધા. હા મમ્મી, મોબાઈલ આવજો. તો ગાઈસ જો આવી ગયા છે આપણે આપણા ખેતરમાં ઘઉં પાવા માટે, એટલે ઘઉં જોવા માટે આવ્યા. પણ જો મેળ આવે તો પાવાય પડશે. ભાઈને બે જો આપણા ઘઉં આવા છે ગાઈસ, ઊંબીઓ બુંબીઓ અસલ થઈ જશે. જો એક હજી ઊંબી આ ઘઉં જો દેખાય છે તો મને રેડી થઈ ગયા છે ઘઉં તો, મોટા મોટા દોણા છે મય તો ઊંબીઓ એ હેવી થઈ છે ગાઈસ. જો અરે એ આપણા ઘઉં ના દોણો ગાઈસ કાઢે જો છે કે ગાઈસ, એકાદ પાણી પાવું પડે પાવું પડે ગાઈસ. ગાઈસ જો આવો દોણો છે. તો ગાઈસ જો હું જોઉં છું પાણી, એટલે કે આપણા છેલ્લા રેલા રેલા જ કાઢવાના છે, કારણ કે ઘઉં પાકી ગયા છે. અને જો જો ભાઈ વાળા પાણી દોમા વાળા છે, આમ તો આપણે રેડી થઈ જશે ઘઉં તો, પણ કીધું છેલ્લું છેલ્લું પાણી પી દઈએ એટલે રેલા રેલા કાઢી દઈએ અને વધારે પાણી નહીં હાલતા, કારણ કે શું કે પડી જાય પાછા ઘઉં બધા પાછું પવન આવે તો. તો ગઈ અડધું ખેતર થઈ ગયું. જો ચોથી આપણે પાતા પાતા અને અહીંયા સાડીયા પહાણ આવી ગયા છે. એક સાડીયો ચોર્યો ગાઈસ જો, અને આમ આટલા આટલું બાકી છે એટલે કે અડધું થઈ ગયું છે. અને ટાઈમે લગભગ લાઇટ જવાનું થઈ ગયું છે ગાઈસ. તો ગાઈસ જો સાડા અગિયારે લાઇટ જઈ છે અને અમુક ધોપી છે અને આમ જઈએ છે ઘેર. પેલો ભાઈ તો જો હેડે છે વરજીમ લગભગ જવાનું છે તો વરજી શકલે કદાચ તો ના, મારે જવાનું છે થોડું બહાર. ચલો હોડી બાબા જવા દે હેડો.
તાર સંસાર
ટાર્ઝન આપણી ટાર્ઝન. તો ગઈ જો આવી જઈએ ઘેર અને જાડીએ શું બનાવી જમવામાં?
બટાકા.
બટાકા. ભાઈ તો આઈને ભાઈને છે ને આઈને બેસી જ જવું પડે હો, કચ્ચે ભૂખ બેઠા છે નહીં,
તમે
ખાવું પડે.
ખાવું જ પડે.
આયા જ નતા તમે એવું હતું હું તને કીધું આવી ગયા છે.
હે ના આવી ગયા ને તો એ પૈસા છે એટલા આવી. જો ગાઈસ તમારા પૈસા કેટલા છે બતાવજે.
પાંચ હજાર રૂપિયા શું?
જો ગાઈસ પૈસા જ પૈસા જોવા જ ન પડે, કોઈ જોતા હોય તો કહેજો હો. પાંચસો પાંચસો એંસી બધી
હું ઈડર જઉં જ પાછો. હું પેલો હાલ્લા લઈ આવ્યા તો પાછો આવું છે.
એક બે વાગે આવી જજે, પણ લાઇટ આવશે પછી.
બે વાગે બસ આવે છે, તો બસમાં હાલ્લા રહી ગયા છે કે બસમાં જ હાલ્લા ઉતારીને ભરીને પાછા.
કોના લે પૈસા આલો, હું મારા વડે જોડી લુગડો લેતા આવજે.
પાંચ હજાર રૂપિયા છે.
છેલ્લા છે પાંચ હજાર છે, પાંચ હજાર છે.
પાંચ.
હો, લુગડો લેતા આવજે જોડી. આ હારામાં જ બે જોડી લેતા આવજે.
અમારે તો પેલા ભીલડીના લુગડો આવે છે.
જે બિલડીનો લેતા આવજે, એ જ કોમમાં આવશે કે. તો કઈ હોય તો જલ્દી દુકાન ખોલી છે જો કપડોની, કોઈ જોતો હોય તો આવી દેજો. જોડીના હજાર રૂપિયા. ચલો એ જતી રહી લઈને ગુજરીમાં. તો તિજોરીમાં લુગડો કપડો વાળવાનું કામકાજ ચાલી રહ્યું છે ગાઈસ. શણગાર તોડી નાખે છે આપ. નહીં નાખ, નહીં નાખ, ભૂત જેવી થઈ જઈશ. હું કે તોડી નાખી ભરે જાય. તો ગાઈસ અઢી વાગી જશે ને આપણે તો જવું છું પાણી વાળવા. ચા બા પી લઈએ ગાઈસ. તો ગાઈસ જો અત્યારે આમ તો હેડે પાણી વાળવા અને આજ તો ભાઈ આવ્યો નહીં, વળજીમ જશે. હજી શાળા જોવા માટે આપણે અડધા અડધા શાળા પાવાના છે એટલે. તો ગાઈસ જો આવી જાય છે કોઠારી આપણે. અને જો આ રે કૂવો, આ કૂવો છે પોખરાન થર્મો છે ને, તો ગાઈસ પાણી થઈ નહીં રહેતું, તો કેટલું ઊંડું. અને જો આપણે છે ને મોટર ચાલુ કરી દઈએ અને લાઇટ આવી જશે ગાઈસ. પહેલાં કાક નવો નાખીશ કાક ગાઈસ. તો ગાઈસ કાક, તો ગાઈસ આ કાક છે ને ચાલુ કરવું પડે પેલો ચોથી બમ્પર મશીન એકડી ના થાય એટલે ગાઈસ લાકડું આપણે જો આ રીતની સિસ્ટમ કરવી પડે ગાઈસ. જો ગાઈસ આવી ગયો. જો ગાઈસ હમણાં પાણી શિવ આવશે, આવી ગયું ને ગાઈસ. બંદૂકની ગોળીને પછી આમ થોડી વાર મોચો આપણે નીકળી જશે, રાગ રાગ બંધ કરી દઈએ હોવાનું. તો ગાઈસ બંધ કરી દીધો, પાણી સીધું ગાઈસ ચો નીકળશે. આ લાકડું હતું નીની નાખી દઈએ ગાઈસ. મમ્મી તો પેલી ઘઉં પોકી દીધો. અને ગાઈસ સવારે આટલું પાય હતું, આટલા સુધી તો પાય હતું. જો આ પાવડો પડે એટલે સુધી તો પી ગયું હતું અને આમ આટલું જ બાકી છે ગાઈસ અત્યારે. અને ભાઈ જતો રે જેમ એક મમ્મીને લાવવી પડે એક શમ કે આમ તો એકલા વાળીએ તો ચાલે, પણ પાણી જોવું પડે છે એટલે અડધું શિયાળામાં ભરાય પાણી એટલે વાળી લેવાનું, કારણ કે વધારે ભરીએ ને તો ઘઉં પડી જાય ગાઈસ. ના એ તો રોજડો ને ભૂંડ ફરેલો છું ને એ બધા ભેગા છું. હે બીજું કોણ ફર્યું હોય? હા હા, એક રોજ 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 શેઠ સુધી આ આ શું પડ્યું, આ ગેપ પાડી ને હા જો આ કરેલું છે, બધા ચોય પાડ્યા છે. ભોખરો થળમાં છે એક રોજ ને એવું આવે એટલે રહીને આટલામાં પાણી આવે કથમાં થોડી એક આમ ન એટલે મને એટલે આવે કે કઈ જવાનું, એટલે આવે ને તત કઈ જવાનું, એટલે હું વાળી લઉં રહી જાય શાળા ચાલ છે. તો ફાઇનલી ગાઈઝ આપણા ઘઉં પી ગયા અને અમે હેડે છીએ ઘેર. લગભગ ચાર વાગી ગયા છે. અને જો આપણા આમ સીધા આપણા આવશું વાટવા, એક જોવા આવશું વચ્ચે, પણ મતલબ કે પાણી ના વાળવાનું. એ આપણી હોડી બાબા ગાઈસ પાવડો બાવડો ભરાઈ જઈએ. જો પાણી વાળવા જાય છે તો આવી ગયા હતા ખેતરમાં. હવે તો જો સારનું પોટલું લઈને જઈએ છીએ ઘેર. તો ગાઈસ અત્યારે બની રહી છે રોટલી. એ હતી આ બ્લોગ અહીંયા સમાપ્ત કરી દઈએ. પસંદ આવ્યો તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.